નમસ્કાર દોસ્તો, આજે ઇટલીથી પણ અહીંયા લોકો આવ્યા છે, તો આપણે એમને પણ બતાવીશું. Hi guys, what is your from? ઇટાલીથી પણ અહીંયા આવે છે. તો
ફરીથી એકવાર અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મહેસાણાથી ફક્ત 25 કિલોમીટર દૂર સૂર્ય મંદિર મોઢેરા આવ્યા છીએ, તો નવો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેશો. Thank you. મિત્રો, મોઢેરા સૂર્ય મંદિરની ટિકિટની વાત કરીએ તો ફક્ત 25 રૂપિયા ટિકિટ થતી હોય છે અને જો વિદેશમાંથી જે લોકો આવતા હોય છે એમની ટિકિટ 300 રૂપિયાથી પણ ઉપર થતી હોય છે. પણ આપણે ભારતના નાગરિક તરીકે આવીએ તો માત્ર 25 રૂપિયા ટિકિટ થાય છે. મિત્રો, આપે જઈ રહ્યા છીએ સૂર્ય મંદિર નજીક અને આજે એનું થોડુંક સમજશું કે સૂર્ય મંદિર કઈ રીતે છે. હું પણ પહેલી વાર આવ્યો છું એટલે થોડુંક એવું પણ છે, કારણ કે જ્યારે અભ્યાસમાં ભણવામાં આવતું ત્યારે ભણેલા છીએ અને ફાઇનલી આજે આવી ગયા છીએ.
મિત્રો, આ મંદિરનું નિર્માણ પાટણના રાજવી ભીમદેવ સોલંકી પહેલાં એ શાસન દરમિયાન બનાવવામાં આવ્યું હતું. આ મંદિર ઈસવીસન 1026ની અંદર નિર્માણ કરવામાં આવ્યું હતું અને સૂર્ય મંદિરનું નિર્માણ કરનાર જે વંશ હતો એ સોલંકી વંશનો હતો. અને બીજી વસ્તુ કે આ મંદિર એક વિશ્વ પ્રખ્યાત મંદિરમાં પણ એમનો સમાવેશ થાય છે. તમે જે જોઈ રહ્યા છો તે રામકુંડ કહેવામાં આવે છે મિત્રો, અને ઘણા લોકો એને સૂર્યકુંડ પણ કહેતા હોય છે. આ એક આગવી ઓળખ છે.
મિત્રો, પ્રવાસીઓ પણ અલગ અલગ આવી રહ્યા છે અને આમ મજાનું મંદિર છે. ખૂબ બધી પબ્લિક પણ છે અહીંયા.
મિત્રો, તમે જે જોઈ રહ્યા છે વિદેશથી લોકો ફરવા આવ્યા છે, ફોટોશૂટ પણ કરી રહ્યા છે, ખૂબ આનંદ કરી રહ્યા છે. મિત્રો, હાલ તો સૂર્ય મંદિરની પૂજા થતી નથી, પણ અહીંયા પંચમુખી મહાદેવનું મંદિર પણ આવેલું છે, તેની પૂજા હાલ પણ કરવામાં આવે છે અને ઘણા બધા લોકો આવે છે, એ બધા દર્શન કરીને અહીંયાથી જતા હોય.
અહીંયા અલગ અલગ દેશથી પણ આવ્યા છે, ઇટલીથી જે લોકો આવ્યા છે એમના સાથે પણ મીટ કરીએ, તો બન્યા રહેશો વિડીયોમાં.
મિત્રો, આ મંદિરની સૌથી મોટી ખાસિયત એ છે કે સમગ્ર મંદિરના નિર્માણમાં ક્યાંય પણ ચૂનાનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. ઈરાની શૈલીમાં નિર્મિત આ મંદિરને સોલંકી ભીમદેવ બે ભાગમાં નિર્મિત કરાવ્યું હતું. પહેલો ભાગ ગર્ભગૃહ અને બીજો ભાગ સભા મંડપનો કહેવાય છે. મિત્રો, અંદરના ભાગમાં પણ તમને બતાવીશું. અંદરથી આ રીતે મંદિરને બનાવવામાં આવ્યું છે. પ્રાચીન મંદિર તરીકે પણ આનો એક ઉલ્લેખ છે. અને જે સ્પેશિયલ જે કહેવાય છે કે એ સમયની અંદર જે શિલ્પકારો હતા એની જે શિલ્પો બનાવવામાં આવી છે, જે મૂર્તિઓ બનાવવામાં આવી છે એ અલગ પ્રકારની બનાવવામાં આવી છે દોસ્તો.
મિત્રો, આ મંદિર 1026ની અંદર ભીમદેવ રાજાએ બનાવેલું છે અને આ બહુ પ્રાચીન મંદિર કહેવામાં આવે છે. દેશ વિદેશના અહીંયા લોકો પણ આવતા હોય છે અને ખૂબ બધા ભીડ આજ થોડી ઓછી જોવા મળી છે, કારણ કે અહીંયા ખૂબ લોકો આવતા હોય છે. અને સોલંકી વંશની જે સમયગાળો હતો એ સમયગાળામાં પ્રાચીન મંદિર કહેવામાં આવે છે.
જે તમે સ્તંભો જોઈ રહ્યા છો એ આ પ્રકારથી અંદર જે બનાવવામાં આવ્યા છે. પ્રાચીન આખી સંસ્કૃતિનું જે નિર્માણ કર્યું છે એ પણ ગજબની વસ્તુ છે મિત્રો.
અહીંયા પ્રાચીન મંદિર આ પણ આવેલું છે, બહુ જૂનું મંદિર કહેવામાં આવે છે.
તમે જે શિલ્પ મૂર્તિઓ જે જોઈ રહ્યા છો એ રામાયણ, મહાભારત, ગૌતમ બુદ્ધ, કર્ણ, આવા દરેક જે મહાજનો છે એમની જે મૂર્તિઓ નિર્માણ કરવામાં આવી છે. એક સંસ્કૃતિનું હજુ પણ એક ઉત્તમ ઉદાહરણ મોઢેરામાં મિત્રો જોવા મળે છે.
મિત્રો, પાછળ જે જોઈ રહ્યા છો તમે એ નાની નાની શિલ્પ મૂર્તિઓ પણ છે. પ્રાચીન મંદિર કહેવામાં આવે છે આ. અને 1026, સોરી, 1026માં મંદિર બનાવવામાં આવ્યું હતું. રાજા ભીમદેવ પહેલાં આ મંદિર બનાવ્યું છે. અને તમે કેમેરાને મેં કહીશ કે શિલ્પ પણ બતાવે. અહીંયા નાની નાની જે શિલ્પ મૂર્તિઓ છે એ પણ તમે જોઈ શકો છો. જે શિલ્પ કરેલું છે એ પણ ગજબનું કરેલું છે ભાઈ, કારણ કે અહીંયા 1026 ભીમદેવ પહેલાંનું મંદિર કહેવામાં આવે છે. હું તમને થોડો ગાર્ડનનો પણ નજારો બતાવી દઈશ. બહુ સારું સ્થળ છે, બહુ બધા લોકો આવતા હોય છે. દોસ્તો, બહુ બધા ફરવા પણ લોકો આવેલા છે, તમે જોઈ શકો છો, કારણ કે મંદિર બહુ ફેમસ મંદિર છે. ઘણા બધા લોકો વિદેશથી પ્રવાસ પણ આવતા હોય છે. તો તમને હું વિદેશી સાથે પણ મળવાનો છું, તો જોજો વિડીયોમાં. હું મંદિર બતાવવાનો તમને પ્રયત્ન કરીશ કે
મિત્રો, મંદિર તો અંદરથી બંધ છે, છતાં પણ આપણે થોડું અંદરથી બતાવ્યું છે. આ કશું દેખાતું નથી, પણ આજ દેખાય છે મિત્રો.
નમસ્કાર દોસ્તો, ઇટાલીથી પણ લોકો અહીંયા ફરવા આવે છે. ફોર્ટ ફ્લેક્સ એન્ડ અહીંયા હેલો શૂટ ઓફ યુટ્યુબ. ઇટલીથી પણ અહીંયા લોકો આવે છે, તો આપણે એમને પણ બતાવીશું. Hi guys, what is your from? ઇટાલીથી પણ અહીંયા આવે છે, તો thank you, thanks for shoot.
કુછ દિન તો ગુજારો ગુજરાત મેં, આ અમિતાભ બચ્ચન ટુરિઝમ એડમાં પણ આ મંદિરનો સમાવેશ કરવામાં આવ્યો છે દોસ્તો.
આ પ્રાચીન મંદિર તમે જોઈ શકો છો, Sun Temple મોઢેરા. અને ફાઇનલી આ વિડીયો પતી ગયો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમે પણ મોઢેરા આવ્યા છો કે નહીં એ પણ કમેન્ટ કરજો. Thank you, bye bye.